DWARIKADHISH કી જય, ચામુંડા માત કી જય. સીતારામ સીતારામ બોલ, એ માં કલ્યાણ છે. સીતારામ
સીતારામ બોલ, એમાં કલ્યાણ છે.
રાધે શ્યામ રાધે શ્યામ બોલ, એ માં કલ્યાણ છે. રાધે
શ્યામ રાધે શ્યામ બોલ, એમાં કલ્યાણ છે.
એમાં કલ્યાણ છે, એમાં બેડો પાર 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 છે.
નારાયણ નારાયણ બોલ, એમાં કલ્યાણ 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 છે.
એમાં કલ્યાણ છે, એમાં જીવન સાર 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 છે.
સીતારામ સીતારામ બોલ, એમાં કલ્યાણ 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 છે.
રાધે શ્યામ રાધે શ્યામ બોલ, એમાં કલ્યાણ છે.
રાધે શ્યામ રાધે શ્યામ બોલ, એમાં કલ્યાણ
રાધે શ્યામ રાધે શ્યામ બોલ, એમાં કલ્યાણ છે.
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 એમાં કલ્યાણ છે, એમાં જીવન સાર છે.
એમાં કલ્યાણ છે, એમાં જીવન સાર છે.
એમાં કલ્યાણ છે, એમાં બેડો પાર છે.
એમાં કલ્યાણ છે, એમાં બેડો પાર છે.
નારાયણ નારાયણ બોલ, એમાં કલ્યાણ છે.
નારાયણ નારાયણ બોલ, એમાં કલ્યાણ છે.
સીતારામ સીતારામ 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 બોલ, એમાં કલ્યાણ.
યો નો જુગોપવનમેત્ય દુરંત કૃચ્છ્રાત દુર્વાસસોરિરચિતા દયુતાગ્રભુવ્ય શાકાન્નશેષ્ટમુપયોજયત ત્રિલોકીં તૃપ્તા મમ સલિલે
વિનિમગ્ન સંગ.
યો નો જુગોપવનમે. અર્જુનજી, ધર્મરાજ યુધિષ્ઠિર, ભીમસેન આ બધા વાતો કરે છે. શ્રી કૃષ્ણના વિયોગની ચર્ચા થાય છે. સ્વયંવરમાં એણે મદદ કરીને હવે એના જેવી જ એક દિવ્ય મદદ ભગવાન એક શ્લોકમાં એની વાત કરી. દુર્વાસસૌરી રચિતા દયુતાગ્રભુવ્ય. જીવનની અંદર એક વખત શ્રી કૃષ્ણએ પાંડવોને, દ્રૌપદીને દુર્વાસાના શ્રાપથી બચાવ્યા. દુર્વાસાના શ્રાપથી બચવું એટલે અઘરું, અઘરું નહીં, અઘરામાં અઘરું. એક દુર્વાસા ઋષિ એવા થયા, એક તો ક્રોધની મૂર્તિ, ક્રોધમાં જ હોય આખો, અને એક જ દુર્વાસા એવા છે કે એણે શ્રાપ આપીને ક્યારેય અનુગ્રહ નથી કર્યો. કદાચ ક્યાંય કર્યો હોય તો હજી આપણને એ મળ્યું નથી. અન્ય ઋષિઓ શ્રાપ આપે તો પાછો અનુગ્રહ કરે કે તમારા ઉપર ભગવાન આવી કૃપા કરશે, નામ કરશે વગેરે વગેરે. પણ દુર્વાસાનો તો શ્રાપ જ હોય અને ગમે એને શ્રાપ દઈ દે, કોઈનાથી ડરતા નહીં. એ દુર્વાસાના શ્રાપથી ભગવાને પાંડવોને બચાવ્યા છે. કેવી રીતે? તો એવી કથા છે કે દુર્યોધને દુર્વાસાને ભોજન માટે બોલાવ્યા, એને ભાવતા ભોજન કરાવ્યા અને પ્રસન્ન કર્યા. પ્રસન્ન થયેલા દુર્વાસાએ વરદાન માગવાનું કહ્યું, માગ, હું બહુ રાજી થયો આજે તારા ભોજન.
એટલે દુર્યોધને કપટ કર્યું. વનમાં ગયેલા પાંડવો ઝૂંપડું વારીને રહે છે. એટલે કહ્યું કે તમે મારા ભાઈ પાંડવોને અહીંયા જાઓ અને એકલાની શિષ્યોની સાથે જાઓ, અને જેમ મારે અહીંયા ભોજન ગ્રહણ કર્યું એમ એને અહીંયા કરો. વાત સાંભળીએ તો નાની લાગે કે એમાં શું, અહીંયા જઈને જમી આવીએ એમ. પણ કેવી રીતે? તો કે શિષ્યોની સાથે જાઓ. દુર્વાસાના શિષ્યો કેટલા હતા એ ખબર છે કોઈને? દસ હજાર શિષ્યો હતા. અને દસ હજાર શિષ્યને લઈને દુર્વાસા જાય તો ઝૂંપડામાં રહેતી વ્યક્તિ એને જમાડી શકે ખરી? ના જમાડી શકે. દસ હજાર માણ એકા એકાદ બે ની રસોઈ થાય, દસ હજાર ની કેમ રસોઈ કરે? અને જમાડી ન શકે, પરિણામ દુર્વાસા એને શ્રાપ આપે. આ દુર્યોધનનું કપટ છે. પણ દુર્વાસા સમજ્યા નહીં, એને તથાસ્તુ કહી દીધું. અહીંયા દ્રૌપદી તો દસ હજાર નહીં જમાડી શકવાની ક્ષમતા ધરાવતી હતી, કારણ કે સૂર્યનારાયણ ભગવાને એને એક અક્ષય પાત્ર આપ્યું હતું. એ પાત્રમાં જ્યાં સુધી દ્રૌપદી જમીને પાત્ર સાફ ન કરે ત્યાં સુધી રાંધેલું અન્ન જેટલું કાઢવું એટલું નીકળે. એ દસ હજાર નહીં જમાડી શકે એવી એનામાં તાકાત હતી. પણ જે દિવસે દુર્વાસા આવ્યા તે દિવસે શું થયું કે દ્રૌપદીએ સવારે પોતાના પૂજા પાઠ સૂર્ય ઉપાસના કરી અને પાત્રને સીધું કર્યું. એમાંથી અનાજ નીકળ્યું. બે ચાર યાચક આવ્યા પણ ઘણા, એને જમાડ્યા. બપોર સુધી રાહ જોઈ, કોઈ ના આવ્યા. અંતે દ્રૌપદીને એમ થયું હવે મોડેકથી કોણ આવે, હાલને હું જમીન પાત્ર સાફ કરી નાખું. એટલે એણે ભોજન લઈ લીધું, પાત્ર સાફ કરી નાખ્યું અને ઝૂંપડામાં ઊંધું વારી નાખ્યું. પછી સાંજ સુધી કાંઈ ન નીકળે. પછી બીજે દી સવારે સૂર્યોદય થાય ત્યારે એ પાત્ર ઊંધું વાયડું ને દુર્વાસા આવી. ભવતી ભિક્ષામ દેહિ, મૈયા ભિક્ષા આપો. એટલે દ્રૌપદી બહાર આવીને જોયું તો દુર્વાસા સામે, અને આખી શિષ્યોની પલટન નાખી, નજર ન પડે. દસ હજાર કલ્પના કરો કેટલા હશે. એક ક્ષણ માટે દ્રૌપદીને ડર લાગ્યો કે પાત્ર સાફ થઈ ગયું અને આને જમાડવા કેમ? પણ હિંમત ના હારી. વિશ્વંભર ઉપર જેને પૂરો વિશ્વાસ હોય ને હિંમત ના હારે. નરસિંહ મહેતો નાગરીનાથને નોતરું દઈ દે. હે, બીજી વાર કહું છું આજ કથામાં, જાતા હતા ક્યાં નરસિંહ મહેતા? ક્યાં જતા હતા? તો કે એના પિતાના શ્રાદ્ધમાં થોડાક પિંડદાન કરવાનું હતું, થોડુંક તર્પણ કરવાનું હતું, એક સ્થાપન ખાલી કરવાનું હતું વિષ્ણુ ભગવાનનું. હવે સ્થાપન કરીએ તો દીવો તા કરવો જોઈએ ને, એ દીવો કરવાનું ઘી એના ઘરમાં નહોતું. એનો મતલબ કાંઈ હતું જ નહીં. અને ઈ ઘી લેવા માટે નાનકડી તપેલી લઈ અને નીકળ્યા, અને એ ઉધાર ઘી માગવાનું હતું, જો ક્યાંયથી મળી જાય તો, રોકડું તા કઈ હતું જ નહીં. અને ગામના ચોકમાંથી નીકળ્યા અને આખી નાગરી નાતને જમવાનું નોતરું આપી દીધું. એને વિચાર કરો, એને એના વિશ્વંભર ઉપર વિશ્વાસ કેવડો હશે કે હું જમાડી દઈશ, જી થાય હું જાણું. એ જમણવાર જાણે ને કાળિયો ઠાકર જાણે. હે એમ દ્રૌપદીને દ્રૌપદીને વિશ્વાસ કે મારો DWARIKADHISH કંઈક કરી દેશે, કાંઈ ભલે પાત્ર ઊંધું થઈ ગયું તો ભલે થઈ ગયું હોય. એ ઝૂંપડામાં જઈ પેલા દુર્વાસાને સ્વાગત કર્યું, કહ્યું કે મહારાજ એક કામ કરો, તમે ઘણા બધા છો, આટલાની રસોઈ બનતા વાર લાગે, તો બાજુમાં નદી છે, સ્નાન કરો, બપોરની મધ્યાહન સંધ્યા કરો, ત્યાં તો હમણાં ફટાફટ રસોઈ તૈયાર કરું છું બધાની. એમ કહી અને એમને નદીએ મોકલા બધાને નાવા નાવા ધોવા. અને બ્રાહ્મણોને સ્નાન મળી જાય, નદી મળી જાય, જોઈએ હું હર હર મહાદેવ. હે બધા ભૂદેવો નદીએ, અને અહીંયા દ્રૌપદી પદ્માસન વાળીને બેસી ગયા. Dwarikadhish ને યાદ કર્યા, હે DWARIKADHISH, હવે અમારી લાજ તમારા હાથમાં છે. એકદમ પુકાર કર્યો. ત્યાં તો શ્રી કૃષ્ણ દોડતા દોડતા આવ્યા. બહુ સમજવાની વાત, દોડતા દોડતા આવ્યા અને એકદમ આમ હાફ ચડી ગઈ હોય ને એમ દરવાજે ઉભા રહીને પુકાર કર્યો, દ્રૌપદી. ને કૃષ્ણનો અવાજ સાંભળી દોટ મૂકી દ્રૌપદીએ, કૃષ્ણ આવી ગયા તમે? તો કે કઈ બીજું પૂછજે, માં આવી ગયો. દોડીને આવ્યો ને થાકી ગયો, ભૂખ બહુ લાગી, મને કંઈક જમવાનું હોય તો દે. દ્રૌપદી કે જમાડવા તો તમને બોલાવ્યા ને તમે આવીને ખાવાનું જ માગો છો મારી પાસે? એ નથી તઈ તો તમને બોલાવ્યા. પાત્ર લઈ લે. દ્રૌપદી કે પાત્ર ઊંધું વળી ગયું, તો ખબરું કર, હવે ન થાય, હવે કાલે. તો કે જે હોય તે તું મને એકવાર પાત્ર દે. દ્રૌપદીએ એને પાત્ર આપ્યું. ભગવાને પોતાના યોગ બળથી પાત્રના એક કાંઠા ઉપર એક ભાજીનું પાંદડું ચોંટાડી દીધું પોતાની માયાથી. અને દ્રૌપદીને બતાવ્યું, જાર્યું ભાજીનું પાન, બસ આટલું તા ઘણું, આનાથી તો મારું પેટ ભરાઈ જાય. એક ભાજીના આવડા પાંદડાથી તા એનાથી ભરાઈ જાય, જો હવે હું શું કરું. અનામિકાના અંગુષ્ઠ આંગળીથી પાંદડાને ઉપાડ્યું, હાથ હાથ ઊંચો કરીને સંકલ્પ કર્યો કે આ એક પાન હું ખાઉં અને મારા પેટમાં જાય, આ લોક, દેવલોક અને પરલોક, જેને ત્રણ ભુવન કહેવાય, ત્રણ લોક કહેવાય, અને આ ત્રણ લોકમાં જેટલા જીવ જેને ખાવાની જરૂર પડતી હોય એ તમામ જીવ તૃપ્ત થઈ જાય.
અને એક ભાજીના પાંદડે તો બધા તૃપ્ત થઈ ગયા. પછી કીડી હોય કે હાથી હોય, મનુષ્ય હોય, પશુ હોય, પક્ષી હોય. અહીંયા પેલા ભૂદેવો બધા લાલ શંકર ને ભાઈ શંકર ને જટાશંકર ને નાતા હતા નદીમાં. એને જાણે આમ હાચા ઘીના લાડવા દબાવ્યા હોય ને એવા મીંડા ઓટકાર ખાવા. બે એકબીજાને મીંડા પૂછવા, એ ભાઈ મારું તો પેટ ભરાઈ ગયું, આમ ઓટકાર આવે છે ગરમ ગરમ ભજીયાના આ બધું. એ લોકો મને તમારે જેવું જ થાય છે. તો હાલો ને ઓને પૂછવા જાય. તો વળી ત્રીજા બ્રાહ્મણને પૂછવા ગયા, ચોથાને પૂછવા ગયા, બધાની એક જ પરિસ્થિતિ. અંતે બધા ભેગા થઈને દુર્વાસા પાસે ગયા. ગુરુદેવ અમને આવો ભાવ થયો, પેટ આમ છલકાઈ ગયું હોય એવું લાગે, આમાં હવે પાણીનો ઘૂંટડો જાય એમ નથી. દુર્વાસા કે મારી હાલત એ તમારા જેવી જ છે, મને ઓડકાર આવે છે પણ ખબર નહીં આમ કેમ, નહીતર નાવાથી તો ભૂખ વધે, અને એમાંય નદીમાં નાવાથી હે બહુ તૈયાર હોય ઠેકડે, એનાથી તો ભૂખ વધે ને. આપણે તૃપ્ત થઈ ગયા એનું કારણ શું? દુર્વાસા સમાધિમાં ધ્યાનમાં બેઠા, ધ્યાનમાં જોયું, ખબર પડી કે એક ભાજીના પાંદડાએ વિશ્વમ ભરે આખા વિશ્વનું ભરણ પોષણ આજનું કરી દીધું. પણ કાં એનું કારણ શું? આવ્યા દ્રૌપદીની ઝૂંપડીએ. કૃષ્ણએ દુર્વાસાને પ્રણામ કર્યા. દુર્વાસાએ શ્રી કૃષ્ણને પ્રણામ કરીને દુર્વાસાએ કૃષ્ણને પૂછ્યું કે એક ભાજીના પાંદડામાં અમને તૃપ્ત કરવાનું કારણ તમે કહેશો? કૃષ્ણ કે ચોક્કસ કહું. ઝૂંપડામાં રહેતી એક અબલા નારીને ત્યાં દસ હજાર શિષ્યોને લઈને અવાય જ નહીં. દુર્યોધને તમને એમ કહ્યું કે ત્યાં જઈને તમે ભોજન કરો ને એને એનું કલ્યાણ કરો, તો મહારાજ કમસે કમ એટલું સમજવું જોઈએ કે એક પર્ણકુટીમાં રહેતી સ્ત્રી દસ હજાર જણાને જમાડી શકે ખરી? એનો મતલબ દુર્યોધનનું કપટ હતું કે એ તમને જમાડી ન શકે, તમને દ્રૌપદી ન જમાડે એટલે તમને ચોક્કસ.